અને હવે વાત કરીએ Rajkot આગકાંડ મામલે હાઈકોર્ટમાં થયેલી સુનાવણીને લઈને. Rajkot આગકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ. મહાનગરપાલિકાના વકીલે કોર્ટમાં રજૂઆત પણ કરી છે. મનપાએ ગેમિંગ ઝોન ગેરકાયદે હોવા અંગે નોટિસ આપી હતી. આગકાંડ મામલે હાઈકોર્ટે આરએમસીને આડે હાથ લીધી છે. હાઈકોર્ટે મનપા કમિશનર સામે અનેક સવાલો કર્યા છે અને આગામી સુનાવણી તેરમી જૂને હાથ ધરવામાં આવશે. તો ઉલ્લેખનીય છે કે એસઆઈટીના રિપોર્ટ સોંપવાની સમય મર્યાદા જે છે તેમાં વધારો કરવામાં આવ્યો છે. જોકે એસઆઈટીએ વીસ જૂન સુધીનો વધારો માંગ્યો હતો, પરંતુ હાઈકોર્ટે તેર જૂન સુધીના વધારો આપવામાં આવ્યો છે. એટલે એસઆઈટી જે રિપોર્ટ તૈયાર કરીને સબમિટ કરશે તેની સમય મર્યાદા વધારીને તેર જૂન સુધી કરવામાં આવી છે.
એટલે કોર્ટે બહુ વેધક પ્રશ્ન પૂછ્યો કે તમે ખાલી સામાન્ય છ સાત કર્મચારીને સસ્પેન્ડ કરી અને મ્યુનિસિપલ કમિશનરને શા માટે છાવરો છો? સરકારે એડવોકેટ જનરલ થ્રુ તેના જવાબમાં ચોક્કસ કીધું કે સીટના રિપોર્ટની રાહ જોઈએ છીએ, પરંતુ કોર્ટનો વેધક પ્રશ્ન એ હતો કે જ્યારે એફિડેવિટ પર બધા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરો એવું કહે છે કે અમે આ પ્રકારની કોઈ જ વોચ રાખતા નહોતા, અમારી ડ્યુટીમાં જે ફરજો આવે છે તે અમે બીજાને કન્વર્ટ કરીને મોકલી દીધી છે, ટીપીઓની જવાબદારી થાય છે, તો એક શહેરના મ્યુનિસિપલ કમિશનર તરીકેની પોતાની ફરજોની અવગણના થઈ છે તો શા માટે એને હજી સસ્પેન્ડ નથી કર્યા? કે ત્રણ દિવસમાં ઇન્ટ્રીમ રિપોર્ટ અને દસ દિવસમાં ફાઇનલ રિપોર્ટ, તો શા માટે તમારે વધારે સમય જોઈએ છે? નો ડાઉટ, આ બધું જ કહેતા કહેતા કોર્ટે અત્યારે વીસમી સુધીનો સમય સરકારે જે સીટને આપ્યો છે તે પણ નોંધ્યું. સરકાર તરફથી પબ્લિકના પૈસે જ આવા ઓફિસરોને છાવરવાનો પ્રયત્ન હોય તો એ કોઈ પણ કોર્ટ સાખી ન લે. છવ્વીસ પાંચે જ્યારે સુઓ મોટો લેવાની ત્યારે નામદાર કોર્ટે નોટિસ બજાવવાની જવાબદારી પણ મારે માથે મૂકી છે. પાછળથી કોર્ટે અન્ય વકીલને સુઓ મોટો તૈયાર કરવાની જવાબદારી સોંપી, પણ એનાથી એક મોટા ઇન્સ્ટિટ્યૂટ તરીકે ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન જેવા અગત્યના ઇન્સ્ટિટ્યૂટ તરફથી કોર્ટને મદદ કેમ ના કરી શકાય તેનો ખુલાસો કર્યા વગર આવા વાંધા સરકારના મુખ્ય વકીલ લે એ પ્રશ્ન જ દેખાડે છે કે સરકાર કશું ઢાંકવા માંગે છે. એ સિવાય બસોથી ત્રણસો માણસો કરતાં વધારે લોકો ત્યાં હાજર હતા. કેમ બચેલા સાક્ષીઓ આગળ આવતા ડરે છે? આ કોઈ ગુંડાઓ સામે નથી બોલવાનું. ત્યાં તમે હાજર હતા અને શું ઘટના થઈને કેવી રીતે બચ્યા એની જ વાત કરવા આવવાનું છે.
કે કોઈ પણ સ્ટ્રક્ચર ઊભું થાય અને એની કોઈ પરમિશન ના હોય, એ જે ડ્યુટીમાં જે લોકોએ ચૂક કરી છે એની સામે એની સામે શા માટે ત્રણસો બેની કલમ ઉમેરીને કાર્યવાહી ના કરવી જોઈએ? કારણ કે તમારા શહેરમાં તમે જ્યાં મ્યુનિસિપલ કમિશનર છો, તમે જ્યાં પોલીસ કમિશનરોને બધા છો, ત્યાં જે લોકો કાયદાનું ભંગ કરે છે એની સામે આંખ આડા કાન કરી અને તમે પબ્લિકની લાઈફ જોખમમાં મૂકો છો, તો તમારી સામે શા માટે ખૂનની કલમ લગાડવી ના જોઈએ, તેવો કોર્ટનો પ્રશ્ન હતો. ટેન્ટેટિવ સુનાવણી તેર તારીખે રાખી છે, પણ સરકારશ્રીએ જેમ કીધું તેમ કે એ લોકો વીસમી પહેલાં તો રિપોર્ટ મૂકી શકે એવું દેખાતું દેખાતું નથી હાલના તબક્કે.
તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોન મામલામાં કોર્પોરેટર નીતિન રામાણીનું નામ ચર્ચામાં આવી રહ્યું છે, ત્યારે નીતિન રામાણીએ Zee ચોવીસ કલાક સાથે ખાસ વાતચીત કરી અને પોતાની સંડોવણી હોવાનો નીતિન રામાણીએ ઇનકાર કર્યો. ગેમ ઝોનના ભાગીદાર પ્રકાશ જૈનને જાણતા હોવાનો નીતિન રામાણીએ સ્વીકાર કર્યો છે. પ્રકાશ જૈનને આર્કિટેક્ટનો સંપર્ક કરાવી આપ્યો હતો અને જરૂરી કાગળ ભેગા કરવાનું કહ્યું હોવાનો નીતિન રામાણીએ દાવો કર્યો છે.